3થી 4 વાર મારે ઝીરોથી સ્ટાર્ટ કરવું પડ્યું કે મારી પાસે કોઈ ફાઇનાન્સ છે નહીં, કોઈ સપોર્ટ છે નહીં, હવે કરવું શું? મને જ્યારે ભાઈઓ તરફથી તકલીફ મળી, હું ઝીરો પર આવી ગયો હતો. મેં ના પાડી, એમણે મને હેરેસ કરવાનું ચાલુ કર્યું. કામ મારે જ કરવાનું છે.
જે કરવાનું છે એ મારે જ કરવાનું.
બેબીનું એક્સિડન્ટ, બે બે બેબીને મેરેજ કરવાના હતા. મોટી બેબીને મેરેજ મેં ત્યાં સિંગલ રૂમમાં જ મેં કર્યા હતા. તો કરવું શું? સેટબેક મળી ગયો મને. અહીંયા આવ્યો, આટલા બધા પ્રોબ્લેમો હતા, કરવું શું? 3થી 4 વર્ષ મેં ડિપ્રેશનમાં કાઢ્યા.
14 વર્ષની સગીરને રિજેક્શન કરતા આત્મહત્યા કરી. 9 વર્ષના બાળકને મોબાઈલ નહીં મળતા આપઘાત કર્યો. નોકરીમાં નિષ્ફળ થવાને કારણે ચાલતી ટ્રેનમાંથી યુવકે પડતું મૂક્યું. 12મા ધોરણમાં સારા માર્ક્સ નહીં મળતા વિદ્યાર્થીએ ગળે ફાંસો ખાધો. નમસ્તે, હું છું ખુશ્બુ. તમે જેટલા નિષ્ફળ થશો, અપમાનિત થશો, તેટલા જ તમે આગળ સફળ થશો. પરંતુ આજકાલના યુવાનો આ વાત સમજતા જ નથી કે નિષ્ફળતા એ કોઈ અંત નથી, પણ નિષ્ફળતા એ કંઈક નવું કરવાની શરૂઆત છે. સફળતા કોણ નક્કી કરશે? એક, તમારી આગળ વધવાની ભૂખ. બે, કંઈક નવું શીખવાની ધગશ. ત્રણ, કોઈ પણ પરિસ્થિતિમાં નાસીપાસ થવું નહીં. અને જો તમારે એ શીખવું હોય તો 80 વર્ષના દાદા એવા પ્રાણજીવન મિસ્ત્રી પાસેથી શીખી શકો. પ્રાણજીવન મિસ્ત્રીએ સફળતાનો સ્વાદ ઘણી નિષ્ફળતાના કડવા અનુભવ પછી અનુભવ્યો. પોતાના પરિવારના સભ્યો અને મિત્રો પાસેથી દગો મળ્યા પછી પણ કઈ રીતે અડીખમ ઊભા રહીને પોતે અને પોતાના પરિવારને સક્ષમ કર્યા. તેમની સાથે વાત કરતા જાણ્યું કે કોઈ પણ કામ નાનું નથી અને શીખવા માટે કોઈ ઉંમર પણ નથી હોતી. સારી સંગત સાથે રહીને જો પરિશ્રમ કરીએ તો તેનું ફળ મળે જ છે. અને સાચી વાત તો એ છે કે જિંદગીમાં કંઈ પણ થાય, હિંમત હારવી નહીં.
મારું બચપણ ગામડામાં ગયું છે. નરોલી ગામ કરીને છે દાદરા નગર હવેલીમાં. મારા પિતાનો ધંધો હતો લુહારી અને સુથારી. એટલે ઇન્સ્ટ્રુમેન્ટ કેવી રીતે વાપરવાના, અને તે પણ એ જમાનો હતો કે જ્યારે કોઈ લાઇટ નહોતી, કોઈ ફેસિલિટી નહોતી કે કંઈ નહોતું. અને બાપુજી અમારે જે રીતે ધંધો કરતા હતા એ જોઈને અમને પણ થોડું ઇન્સ્પિરેશન આવતું હતું, ભલે કંઈ પણ હોય પણ. એટલે હથિયારો કેવી રીતે ચલાવવા, ઓજારો કેવી રીતે ચલાવવા, એ અમને નાનપણથી ખ્યાલ આવી ગયેલો કે આ રીતે જ ચાલે છે. તો તે વખતે જરા યંગ હતો એટલે એક લઈ જવા માટે મેં ના પાડી દીધી કે હું શા માટે લઈ જાઉં, પ્યુન છે, પ્યુન લઈ જશે. આટલી મોટી કેબિનેટ છે, લગભગ 3થી 4 ફૂટની મોટી સ્ટીરિયો કેબિનેટ બનાવતા તે વખતે. તો અમારા બોસ જે છે તે આવ્યા, મને પૂછ્યું કે નથી લઈ જવી? મેં કહ્યું હું નહીં લઈ જાઉં, પ્યુન છે, પ્યુન લઈ જશે. તો એમણે પોતે, એમનો એક પગમાં જરા ડિફેક્ટ હતી, છતાં એમણે એ ઉઠાવી પોતે લઈ ગયા ત્યાં. તો એનાથી હું એવું શીખ્યો કે આજે આટલો મોટો ડિપાર્ટમેન્ટના હેડ છે તો પણ આજે આવું કામ કરી શકે છે, તો મને કેમ હવે આ શરમ આવે છે?
છે, કોઈ શરમ નથી એમને, શરમ આવે છે,
તો એની પાસેથી હું આ શીખ્યો બધું કે કોઈ પણ કામ નાનું નથી અને એમાં શરમ રાખવા જેવું કંઈ છે જ નહીં.
નાનું નથી.
તમે દિલથી કરો, કંઈ પણ કામ કરો દિલથી કરો. મેં વિચાર કર્યો કે આ ભાઈ લોકોને મારે હેલ્પ કરવી જોઈએ. તો જ્યારે જ્યારે અમારે વેકેશન પણ પડતું હતું ત્યારે હું પાર્ટ ટાઈમ સર્વિસ કરતો હતો. મેં મ્યુનિસિપાલિટીમાં એઝ એ સુપરવાઇઝર કામ કર્યું, મર્ફીમાં પણ પાર્ટ ટાઈમ મેં એઝ એ કાર્પેન્ટર કામ કર્યું અને સેકન્ડ યરમાં મેં મારી સ્ટડી મેં છોડી દીધી. મેં એક્ઝામ જ નહોતી આપી કે હવે આ લોકોને મારે હેલ્પ કરવી છે. મારું કંઈ ભવિષ્ય હતું નહીં, કારણ કે મારી પાસે કોઈ સ્ટડી નહોતી કે કંઈ નહોતું, અમારા ફેમિલીનું પણ કોઈ બેકગ્રાઉન્ડ નહોતું. કરવું શું? ફૂલ ડેવલપ કર્યું. મેં લગભગ 40 માણસોને ત્યાં મેં ડેવલપ કર્યા, શીખવાડ્યું બધું ઝીરોથી, ઝીરોથી મેં શીખવાડ્યું.
હમ હમ
હા, હવે આ દરમિયાન મને જ્યારે ભાઈઓ તરફથી તકલીફ મળી, હું ઝીરો પર આવી ગયો હતો. એ પછી આ ગોરેગામમાં જે ભાડુથી જે જગ્યા હતી ને, એને લાલચ થઈ જે માલિક હતો એને કે આની સાથે પાર્ટનરશીપ કરવા જેવી છે. તો મને લલચાવ્યો, પણ પછી મને લાગ્યું કે આમાં મજા નથી, મેં ના પાડી દીધી.
હમ મજા નથી.
તો એમણે મને હેરેસ કરવાનું ચાલુ કરી દીધું. તો એમણે મને મારે રાતોરાત એ જગ્યા ખાલી કરવી પડી, એટલે ત્યાં પણ મારું ઝીરો થઈ ગયો. ત્યાંથી પછી હું ભાંડુપ આવ્યો, સોનાપુરમાં. સોનાપુરમાં એક ફ્રેન્ડના ઓળખાણથી મને જગ્યા મળી હતી. તો આ 3 ટાઈમ તો ત્યાં જ હું સેટઅપ મને મળી ગયો. એટલે 3થી 4 વાર મારે ઝીરોથી સ્ટાર્ટ કરવું પડે.
એવો ક્યારેક સમય આવ્યો કે બાળકોને મોટા કરતા કરતા કે મારી પાસે કે હવે હું શું કરું, મારી પાસે કશું જ નથી, કે હું કોની પાસે હાથ લંબાવું, કોની પાસે મદદ માંગુ, તો તમારું માઇન્ડસેટ ત્યારે કઈ રીતનું હતું ને તમે એમાંથી કેવી રીતે બહાર આવ્યા?
હા, તો એ રીતે કે પછી મેં એક જ નક્કી કર્યું કે મારી પાસે કોઈ ફાઇનાન્સ છે નહીં, કોઈ સપોર્ટ છે નહીં, કોઈ હવે મારો વન મેન શો છે, તો કામ ઉપર જ ધ્યાન આપ્યું. મેં કામ મારે જ કરવાનું છે એ મેં ડિસાઈડ કરી દીધું હતું.
જે કરવાનું છે એ મારે જ કરવાનું છે.
તો મેં એ જ નક્કી કર્યું કે હવે કામ ઉપર ધ્યાન આપવું, રાત દિવસ કામ ઉપર જ ધ્યાન આપવાનું, બીજું કંઈ જ કરવાનું નહીં. મેં હરવા ફરવાનું, મારી ફેમિલીને ક્યાંય ફરવા પણ તે વખતે હું નથી લઈ જઈ શક્યો, સાચું કહું તો.
તો તમે જે આ સંઘર્ષ કર્યો તો એમાં તો તમારા વાઈફનો બહુ મોટો હાથ કહેવાય કે એમણે તમને ભરપૂર સાથ આપ્યો.
તો હા, એમણે ઘર પૂરું સંભાળી લીધું, ઘર પૂરું સંભાળી લીધું.
જો એમનો સાથ ન હોત
હા, તો પ્રોબ્લેમ થઈ જતો, તો હું મારું કામમાં ધ્યાન નહીં આપી શકત, કામમાં ધ્યાન નહીં આપી શકત, એ તો સીધી વાત છે.
ઘણો પ્રોબ્લેમ થાય. રાઈટ.
એ તો એમણે ઘર સંભાળી લીધું, બધું એને સંભાળી લીધું. એને એજ્યુકેશન હું સપોર્ટ કરતો હતો એ લોકોને વાર્તા લખીને આપવાની હોય, નિબંધ લખીને આપવાનો હોય કે આ બધા બુક્સ તૈયાર કરવાના હોય, એ બધું હું કરીને આપતો, એ વસ્તુ અલગ છે. પણ હું મારું ટોટલી ધ્યાન મારું બિઝનેસ ધંધા ઉપર જ હતું કે આમાંથી મને પૈસા નહીં મળશે તો હું એ લોકોને સપોર્ટ નહીં કરી શકીશ કરી.
એમ સાંભળ્યું છે કે ભગવાન એમની જ પરીક્ષા લે જેઓ તેને સહન કરી શકે. કીડીને કણ અને હાથીને મણ મળી જ રહે છે. તેમના જીવનસાથી એટલે કે દીના શાહે કોઈ દિવસ કોઈ વસ્તુની માંગણી નથી કરી કે કોઈ દિવસ કોઈ ફરિયાદ નથી કરી. જે મળે તેમાં સંતોષ માણી પ્રાણજીવનભાઈ સાથે ખભે ખભો મેળવી તેમને સાથ આપ્યો. દીનાબહેને ઘર અને બાળકો સંભાળ્યા તો પ્રાણજીવનભાઈએ કમાવા પર ધ્યાન આપ્યું. આ રીતે બંનેએ સમજી વિચારીને જવાબદારીઓ વહેંચી લીધી.
મારી બેબી આ શીતલ છે, જરા એડજસ્ટ થઈ ગઈ હતી અને એના તરફથી મને
સપોર્ટ મળ્યો.
કારણ કે તે દરમિયાન અમે ભાડા પર હતા, ભાડું કાઢવું ક્યાંથી, કેવી રીતે કરવું, મારી પાસે કોઈ ફાઇનાન્સ હતું નહીં. તો એમણે મને ઘણો સપોર્ટ કર્યો, સાચું કહું ને. અત્યારે પણ આ બધું થઈ રહ્યું છે, બધું એને લીધે થઈ રહ્યું છે, સાચું કહું તો.
જે પરિસ્થિતિમાંથી તમારો ઉછેર થયો, જ્યારે તમે બાળકો હતા ત્યારે તમને એ પરિસ્થિતિનું જ્ઞાન જ નહોતું. મોટા થયા પછી એની જાણ થઈ ત્યારે શું વિચાર આવ્યો કે અમારા મા બાપે કેટલા પેટે પાટા બાંધ્યા હશે ત્યારે અમે આ સમય જોયો, તો હવે એ વસ્તુ વાગોળતા શું ફીલ થાય છે?
It feels very crazy. I feel very overwhelmed થઈ જાઉં છું because I remember કે જ્યારે અમે નાના બી હતા, અમને એક વસ્તુની કમી મહેસૂસ નથી થઈ કે અમે કંઈક કે that we come from middle class, કે એવું જરા બી અમને ફીલ જ નથી થવા દીધું. પપ્પા જ્યારે લઈ આવતા, બધું ડ્રાય ફ્રૂટ્સ લઈ આવતા કે ફ્રૂટ્સ આમ ભરી ભરીને ખજાનો લઈ આવતા. ને લાઈક I said કે પોકેટ મની જે મારા અમીર સૌથી ફ્રેન્ડ્સ જેમાં હતી, એ લોકોને એટલી પોકેટ મની નહોતી મળતી જેટલી મને ભરી ભરીને. અને અમને તો મોઢામાંથી કાઢવાની બી જરૂર નહોતી પડતી કે મને આ જોઈએ છે. એની પહેલાં જ they will provide us everything, અને એ બી ભરી ભરીને. એટલે કોઈ દિવસ કોઈ વસ્તુની લેક એવું અમે ફીલ જ નથી કર્યું. ને જે સ્ટ્રગલ બી એમની રહી છે, અમારી સામે તો કોઈ દિવસ આવવા જ નહોતા દેતા એ લોકો. ક્યારેક આપસમાં એ લોકો વાત કરતા, કાનમાં પડતું તો સમજાતું, but otherwise they've Given us more than anybody would ask for. ને મમ્મીનો ફૂલ સપોર્ટ. અમારે સ્કૂલમાં એટલી કોમ્પિટિશન રહેતી કે કંઈમાં બી એટલું એન્કરેજમેન્ટ કે આપણે જીવી લેવાનું, આજમાં જીવી લેવાનું, બધી વસ્તુમાં પાર્ટિસિપેટ કરવાનું, એન્જોય કરવાનું લાઈફમાં. તો કોમ્પિટિશન રહેતી, મમ્મી આવતા, અમારે જે જેમાં બધા ફ્રેન્ડ્સ એને ઓળખે, કોઈ બી અમારી ઇવેન્ટ હોય કે કોમ્પિટિશન હોય, she would always be there. પપ્પાનો ફૂલ સપોર્ટ, ફૂલ તૈયારી કરાવતા. સ્કૂલમાં અમારી જ્યારે અમે બુક્સ નવું નેક્સ્ટ સ્ટાન્ડર્ડમાં જઈએ ત્યારે નવી બુક્સ આવે, કવર ચડાવવાનો, એટલું સુંદર ડેકોરેશન ને બધું કરાવીને આપે કે સ્કૂલમાં કોઈની પાસે આવી સુંદર પ્રેઝન્ટેડ બુક્સ ના હોય જે મારી પાસે હોય. So we were like dad mention કે બહુ ફેમસ હતા અમે લોકો, કે મારું બધું ક્રિએટિવ, જે બી ઘરમાંથી આવતું બધું ક્રિએટિવ એકદમ. પપ્પાનો ફૂલ સપોર્ટ, એટલું પાર્ટ ખબર નહીં કેવી રીતે બધું મેનેજ બી કરતા. આટલો ઇમોશનલ સેટબેક હતો, ફાઇનાન્શિયલ સેટબેક હતો, પણ એટલું અમારી પાસે એટલો એમણે ટાઈમ આપ્યો છે, એટલો પ્રેમ આપ્યો છે, ભોગ આપે, બધું જ આખી લાઈફ એમણે અમારી પાછળ સ્પેન્ડ કરી છે.
ભોગ આપ્યો છે. અને અત્યારે હવે એવું થાય કે એમની માટે જેટલું કરીએ એટલું ઓછું છે.
એટલું કંઈ જ નથી, એમણે જે આપ્યું છે એની સામે મતલબ કંઈ મોઢામાંથી કંઈ કાઢવાની બી અમારી એ નથી, એટલું આપ્યું છે એમણે. ને emotional, financial, all kind of support એમનો મળ્યો છે. ને અમારી લાઈન ત્રણેયની એટલી મોંઘી એ જમાનામાં જે એમની કન્ડિશન મને નથી ખબર નહીં કેવી રીતે મેનેજ કરતા હતા.
Right.
Seriously, I still wonder how he manage કે મારે કમર્શિયલ આર્ટ્સમાં રોજના નવા નવા પેપર્સ લાવવાના હોય ને art material, it used to be so expensive, આજે બી છે જ.
Manage.
તો એ શિલ્પા મારી સિસ્ટર એ ફેશન ડિઝાઇનિંગ કર્યું, that is again very expensive. તો અમે કોઈ દિવસ કોઈ વસ્તુની અમે કમી મહેસૂસ નથી થવા દીધી બંને. અને કોઈના મોઢા પર કોઈ દિવસ, મમ્મીના મોઢા પર કોઈ દિવસ કોઈ કમ્પ્લેન નહીં, કોઈ એ નહીં, હંમેશા happy, encouraging, motivating. So we are very blessed to have them.
પ્રાણજીવનભાઈનું જીવન પ્રેરણાદાયક છે. ઉંમરના આ પડાવમાં હવે તેઓ તેમની ગમતી પ્રવૃત્તિઓ કરે છે, તે છે ઓરેગામી ક્રાફ્ટ્સ. તેમની ત્રણેય દીકરી શિલ્પા, શીતલ અને જિજ્ઞા તેમની આ કળાને સતત પ્રોત્સાહન આપે છે. તેમના જમાઈ ચેતન આજે દીકરાની જેમ જ તેમની સાથે અડીખમ ઊભા છે. આટલા વર્ષોની કડી મહેનતે તેમને ખયાલ અબાઉ 50ના ફાઇનલિસ્ટ બનાવી દીધા. આ પરથી માત્ર એ જ સમજાય કે સારી સંગતમાં રહી સતત પ્રયત્ન કરતા રહેવું. તમારી હરીફાઈ કોઈ બીજા સાથે નથી, પરંતુ તમારી જાત સાથે જ છે. ગઈકાલે તમે શું હતા તેના કરતાં આજે બહેતર થવાનું છે. You can do it, you can achieve it, you can conquer the world if you really wish to. Choice is yours.
હું છું ખુશ્બુ, કેમેરામેન અમય સાથે, મારું, તમારું અને સતત ધબકતું મુંબઈ સમાચારની સાથે. આવી જ બધી સ્ટોરી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.